એક ફોનની અંદર કેટલી યુટ્યુબ ચેનલ બનાવી શકાય અથવા એક ઈમેલ આઈડીમાં કેટલી યુટ્યુબ ચેનલ બનાવી શકાય, આ બેસ્ટ વિડીયો છે. આપણા સબસ્ક્રાઈબ મિત્રની કોમેન્ટ હતી કે એક ફોનની અંદર કેટલી યુટ્યુબ ચેનલ રાખી શકાય અથવા એક ઈમેલ આઈડીની અંદર કેટલી યુટ્યુબ ચેનલ બનાવી શકાય. તો મિત્રો વિડીયો તો બેસ્ટ છે અને એની અંદર મિત્રો ઘણી બધી આપણે સાવધાની પણ રાખવી પડે છે, એટલે આખી માહિતી તમે જોજો મિત્રો, કારણ કે એક પણ ભૂલ કરો છો તો એની અંદર બહુ મોટી પ્રોબ્લેમ બધી ચેનલની અંદર મિત્રો થઈ શકે છે. એટલે વિડીયો બહુ તમારા માટે જરૂરી છે, વિડીયોમાં ખાસ ધ્યાન આપજો, કારણ કે ઘણા બધા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે જેમને આ નોલેજ મિત્રો નહીં હોય, કારણ કે યુટ્યુબની અંદર ઘણી બધી નવી નવી અપડેટો આવે છે અને તમને અત્યારે હાલની અંદર એ ખબર હશે કે એઆઈ સિસ્ટમ આવી છે કે કદાચ તમે તમારી ચેનલની અંદર કોઈ પણ ભૂલ કરો છો અને તમને યુટ્યુબ તરફથી તમારી ચેનલ ડિલીટ કરવામાં આવે છે તમારા ફેસ દ્વારા હોય તો તમે તમારા ફેસ દ્વારા જિંદગીભર કોઈ પણ યુટ્યુબ ચેનલ બનાવી શકો નહીં. એટલા માટે મિત્રો ખાસ આપણે ઘણી બધી એવી સિસ્ટમ આવે છે જેની અંદર આપણે ધ્યાન રાખવાની છે. તો વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો. બીજા નંબરમાં કે આપણી જે નવી ચેનલ છે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, જેની અંદર મારા રિયલ લાઈફના વિડીયો છે જે મારા ખેતીવાડીના કામ કરતો હોઈએ. બીજા નંબરમાં એની અંદર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે એ પણ નક્કી છે, એના માટે ટાઈમ આપેલો છે, બધી માહિતી એમાં મળશે. અને ત્રીજું કે તમે તમારી કોમેન્ટ એની અંદર રિપ્લાય મળશે અને તેમાં તમારી ચેનલ પણ ચેક કરવામાં આવશે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સમાં. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. મેઇન ટોપિક મિત્રો આપણે છે, ખાસ કરીને તમને ખબર જ છે કે આપણે એક ફોનની અંદર કેટલી યુટ્યુબ ચેનલ રાખી શકાય. બીજા નંબરમાં કે એક ઈમેલ આઈડી બનાવી છે તો એક ઈમેલ આઈડીની અંદર આપણે કેટલી યુટ્યુબ ચેનલ બનાવી શકાય. તો મિત્રો એક ઈમેલ આઈડીને અંદર તમારે જે પણ તમારે 5 ચેનલ બનાવી હોય તો મિત્રો બની શકે છે. અને જ્યારે પણ એ ચેનલ બનાવશો તમને એવું લાગે છે કે આ ચેનલને હવે ટ્રાન્સફર બીજા અકાઉન્ટમાં કરવી છે તો પણ મિત્રો કરી શકાય છે, એ પણ નક્કી છે. મેઇન પોઈન્ટ છે મિત્રો કે એક ફોનની અંદર કેટલી યુટ્યુબ ચેનલ રાખી શકાય. તો એક ફોનની અંદર કમસે કમ મિત્રો ચેનલ નહીં 10 જીમેલ અકાઉન્ટ તમે રાખી શકો છો. અને 10 જીમેલ અકાઉન્ટ હોય અને એક એક અકાઉન્ટમાં મતલબ 5 5 ચેનલ હોય તો બધી ચેનલો એની અંદર આવી શકે છે. એટલે તમે સમજી લો કે કેટલી ચેનલો થાય. તો સમજી લો કે આપણે એક એક ચેનલની મિત્રો વાત કરીએ તો 10 અકાઉન્ટ જીમેલ અકાઉન્ટ હોય તો 10 ચેનલ તો તમે તમારા ફોનની અંદર બિંદાસથી રાખી શકો છો. પણ મોટામાં મોટી પ્રોબ્લેમ શું છે, યુટ્યુબની જે પોલિસી છે એ બહુ જાણવી આપણા માટે જરૂરી છે. હવે શું પોલિસી છે એ તમને કહું. દાખલા તરીકે તમે તમારી પાસે 10 ચેનલો છે અને 10 ચેનલની અંદર તમે બેસ્ટ તરીકે કામ કરી રહ્યા છો, યુટ્યુબ ચેનલની અંદર સારામાં સારું અર્નિંગ કરી રહ્યા છો અને સ્ટોરીના વિડીયો બનાવતા હોય કે ફેસવાળા બનાવતા હોય અથવા ગમે તે વિડીયો તમે બનાવતા હોય, પણ તમારી એક ચેનલની અંદર યુટ્યુબ તરફથી કદાચ કોઈ પ્રોબ્લેમ આવે છે તો એની અસર તમારા ફોનની અંદર જેટલી પણ ચેનલો હોય એટલી બધી ચેનલ ઉપર મિત્રો અસર પડી શકે છે. હવે કઈ રીતે પડી શકે તમે એવું વિચારતા હશો કે એ કઈ રીતે મતલબ પ્રોબ્લેમ સોલ્વ થાય જ નહીં, કઈ રીતે મિત્રો? ખાસ કે દાખલા તરીકે આપણું ડિવાઇસ તમને ખબર છે કે આપણું સામાન્ય સિમ કાર્ડ જ્યારે એન્ડ્રોઈડ ફોનમાં નાખીએ ને તો બી જીઓને ખબર પડી જાય છે કે તમે ફોન ચેન્જ કર્યો છે, તમને ખબર જ છે. તો મિત્રો આ ડિવાઇસ એક લોકેશન તરીકે હોય છે. હવે આની અંદર તમારી જેટલી પણ ઈમેલ આઈડી હોય એ મતલબ એક જ ડિવાઇસની અંદર હોય.
સમજી લો કે યુટ્યુબ આપણું કોઈ પણ અકાઉન્ટ ડિલીટ કર્યું છે તો એની પાસે આપણા ફોનની ડિટેલ બધી જ હોય. તમે અકાઉન્ટ ક્યાં બનાવેલું છે, કયા ફોનની અંદર બનાવેલું છે, અકાઉન્ટ કયા ફોનની અંદર ચાલુ હતું. હવે વિચાર કરી લો કે આની અંદર મારા 10 અકાઉન્ટ છે, આ મારો સેમસંગ ફોન છે, તો સેમસંગ ફોનની અંદર મારા એક અકાઉન્ટની પ્રોબ્લેમ આવે છે તો મતલબ બીજા અકાઉન્ટ પણ આ જ ફોનની અંદર છે, ડિવાઇસ લોકેશન પણ એક જ છે, એ પણ તમને ખબર જ છે. તો એટલા માટે થઈને તમારી બધી ચેનલની અંદર મિત્રો પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે મેન પ્રોબ્લેમ એ છે મિત્રો કે તમે ચેનલ 100% રાખો, પણ એવી ચેનલ પણ નહીં બનાવવાની જેથી આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ આવે. કારણ કે તમે સ્ટોરી મોટિવેશન વીડિયો બનાવતા હોય, અમુક એવી સ્ટોરીના વીડિયો, તો આપણને પ્રોબ્લેમ થઈ શકે છે જેની અંદર બીજી ચેનલમાં પડી શકે છે. અને આ પ્રોબ્લેમ મિત્રો છે ને ઘણા બધા આપણા સબસ્ક્રાઈબ મિત્રોને પણ થઈ છે કે એક એક સાથે 5-5 યુટ્યુબ ચેનલ છે ને ડિલીટ કરી નાખે છે. એનું કારણ એક જ છે કે તમારી બધી ચેનલો એક ફોનની અંદર હોય છે અને પ્રોબ્લેમ એક આવેલી હોય છે, એટલા માટે થઈને આ ચેનલમાં પ્રોબ્લેમ થઈ શકે છે. બાકી નો ટેન્શન, તમે ખુદ તમારા અકાઉન્ટને મતલબ ફોનની અંદર 10 ચેનલ રાખી શકો છો, બિંદાસથી 10 અકાઉન્ટ રાખી શકો છો અને એક ઈમેલ આઈડીની અંદર 5 ચેનલ બનાવી હોય ને તો 5 પણ બનાવી શકો છો. પણ કહેવાનું મતલબ કે આપણે સાચવવું જરૂરી છે, કારણ કે યુટ્યુબની નજર આપણા ઉપર હોય છે. અને તમે એવું વિચારો કે આપણી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે, હવે ટેન્શન છે જ નહીં. નહીં મિત્રો, આપણી દોરી યુટ્યુબના હાથમાં છે, એ ગમે ત્યારે કટ કરી શકે. કારણ કે મિત્રો તમે પોલિસી વિરુદ્ધ વીડિયો બનાવો છો, ભલે તમારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે, પણ ડીમોનોટાઈઝ ક્યારે કરવી ને એ બધું યુટ્યુબના હાથમાં છે. એટલે એવું પણ નથી વિચારવાનું કે એકવાર મોનોટાઈઝ થઈ ગયા પછી ગમે તેમ એની અંદર તમે વીડિયો અપલોડ કરો તો એ પણ મિત્રો ચાલતું નથી. મિત્રો ખાસ ધ્યાન આપવાની છે, કારણ કે તમારી એક વિડીયોના ભૂલથી તમારા આખા ફોનની અંદર જેટલા પણ અકાઉન્ટ હોય ને બધા અકાઉન્ટમાં પ્રોબ્લેમ થઈ શકે છે. મિત્રો આ વીડિયો એટલા માટે બનાવી છે કારણ કે ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ હતી કે એક ફોનની અંદર કેટલા અકાઉન્ટ રાખવા, બીજું કે અકાઉન્ટ રાખીએ છીએ તો એક જીમેલ અકાઉન્ટમાં કેટલી ચેનલ બનાવી શકાય. પણ તમારે એ પણ જાણવું જરૂરી છે કે એક અકાઉન્ટની અંદર કેટલા અકાઉન્ટ છે તો એની અંદર જે ચેનલો છે તો પ્રોબ્લેમ ક્યારે અને એની અંદર કઈ કઈ રીતે થાય છે, એટલા માટે આપણે આ વીડિયો બનાવ્યો હતો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને આપણી આ નવી ચેનલ છે મિત્રો ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, એની અંદર તમે કોમેન્ટ કરશો તો બને ત્યાં સુધી તમારે કોમેન્ટનો રિપ્લાય પણ મળશે. બીજા નંબરમાં કે તમારી ચેનલની મુલાકાત જો ચેનલ ચેક કરાવવાની હોય તો એવી રીતે કોમેન્ટ કરજો કે ચેનલ ચેક કરજો, તો તમારી ચેનલની મુલાકાત લઈશું અમે અને એનો સ્પેશિયલ વીડિયો બનશે. બીજું કે ત્રીજાનો આપણો કોન્ટેક નંબર પણ એ વિડીયોમાં એ ચેનલની અંદર આપેલો છે અને એનો સમય ક્યારે મારો ફોન ચાલુ હોય એની પણ માહિતી આપેલી છે, કઈ રીતે કોલ કરો, બધી માહિતીના વીડિયો એ ચેનલમાં તમને મળી રહેશે. તો આ વીડિયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. યુટ્યુબ રિલેટેડ મારી પાસે જેટલી પણ નોલેજ હશે તમને મિત્રો આપવાની પૂરી કોશિશ કરીશ. આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને યુટ્યુબનો દરેક અનુભવ હોવો જોઈએ. તો વિડીયોને આપણે એન્ડ કરીએ મિત્રો.